દહેગામ તાલુકામાં આવેલા લાખાજીના મુવાડા ગામમાં ભેંસોને બચાવવા નદીમાં પડેલા યુવાનનું મોત નીપજ્યું. દહેગામ તાલુકામાં આવેલા લાખાજીના મુવાડા ગામમાં નદીના પટમાં ભેંસો ચરાવવા માટે ગયેલા યુવાનનું ઊંડા પાણીમાં ડૂબી જવાથી મોત થતા ગામમાં અરેરાટી ફેલાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના લાખાજીના મુવાડા ગામમાં રહેતા 25 વર્ષીય યુવક વનરાજસિંહ પરબતસિંહ ઝાલા મેશ્વો નદીમાં સવારે ભેંસો ચરાવવા ગયેલ હતા, ત્યારે એક ભેંસ નદીના ઊંડા ખાડામાં ઉતરતા તેને બહાર કાઢવાના પ્રયાસમાં આ યુવાન ઊંડા ખાડામાં ગરકાવ થતા જ બૂમાબૂમ કરી મૂકી હતી. જે બાદ નદીમાં અન્ય ગામ લોકોએ આ યુવકને ડૂબતો જોઈ બચાવવાનો પ્રયત્ન કરવા છતાં આ યુવકનો પત્તો ન લાગતા તાત્કાલિક દહેગામ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમે આ યુવાનને શોધી કાઢ્યો હતો, પરંતુ ત્યાં તેનું મોત થયું હતું. ગામ લોકો દ્વારા રખિયાલ પોલીસને જાણ કરતા તાત્કાલિક મૃત યુવાનના મૃતદેહને રખિયાલ સામૂહિક કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં આવ્યો હતો. મૃત યુવકના પરિવારજનો આ યુવકના મોતનું કારણ રેતી ખનન કરનાર પર લગાવી રહ્યા છે, કારણ કે મેશ્વો નદીમાં લીઝ ધારકો તેમજ અન્ય ટ્રેક્ટર ચાલકો દ્વારા દરરોજ હજારો ટન રેતીનું ખનન થાય છે, જેથી નદીમાં 30થી 50 ફૂટ ઊંડા ખાડા પડવાથી દર વર્ષે એક નિર્દોષ વ્યક્તિનું મોત થાય છે, છતાં તંત્ર માત્ર હપ્તા ઉઘરાવવામાં મસ્ત હોય તેવું લાગે છે તેમ પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
અશોક નાલો.
બોલો, નામ જાણી શકું છું તમારું?
મારું નામ ઝાલા રમેશકુમાર રતનસિંહ, હું લાખાજીના મુવાડા.
શું બનાવ હતો આજે?
અમારા ગામમાં જ છોકરો ભેંસો ચડાવવા મેસવા નદીમાં ગયેલો, એ બાજુ કિનારે ત્યાં ભેંસો નદીમાં પડવાથી એ છોકરો પાછળ પાછળ ગયો અને પાણીમાં ગરકાવ થઈ ગયો. અમે ગામ લોકોએ બધાએ બહુ મજૂરી કરી પણ અરે છોકરો મળ્યો નહીં. પછી અમે ફાયર બ્રિગેડનો ફોન કર્યો દહેગામથી, ફાયર બ્રિગેડવાળા આવ્યા અને પછી એ લોકોએ બોડી શોધી આપી. ત્યાંથી અમે રખિયાલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવ્યા અને એનું પીએમ રિપોર્ટ કરાવવાનો છે, હજુ થયો નથી. એનું નામ છે ઝાલા વનરાજસિંહ પરબતસિંહ, મૂળ લાખાજીના મુવાડા, ઉંમર વર્ષ 23.
શું નામ હતું એ છોકરાનું? અને શેના કારણે ખાડા બહુ છે નદીમાં?
નદીમાં બહુ ઊંડા ખાડા છે, લગભગ 25થી 30 ફૂટ ખાડા ઊંડા હશે. અમે દોયડું નાખી દઈએ અંદર જઈ ના શક્યું એટલે ખાડો અમારા ધારણા પ્રમાણે ઊંડો હશે બહુ.
એટલે શું રેતી ખનન કરવાવાળા ઘેર
રેતી ખનન એ આગળ ચાલતું જ હતું ને અત્યારે ચાલે જ છે.
એના લીધે જ પાણીમાં?
હા, ખાડા પડેલા.
કુલ તમારા ગામમાં કેટલા બનાવ બનેલા?
અમે પહેલાં ગઈ સાલ બનેલા બે છોકરા મરી ગયેલા, એના આગળ એક મરેલો.
પેપર મિલના પા આપણા ગામના નહીં, પેપર મિલનું કહેવાય.
હાલ ત્યાં સ્થળ ઉપર જે પેપર મિલમાંથી બે છોકરા નાહવા ગયેલા ત્યાં બે મરી ગયેલા, એના પછી એક મરી ગયો અને આ ચોથો બનાવ અમારો બન્યો પાછો.
એ ગાડીનું શેઠિયો.
હા, એક શેઠિયો ગાડીનો ઓફ થઈ ગયો ત્યાં પાછો, ગાડી ચરવાથી ઓફ થઈ ગયેલો.
એટલે શું તમારા મતે, ગ્રામજનોના મતે કેવું કહેવું છે કે શું આ રેતી ખનન બંધ થવું જોઈએ?
આ રેતી ખનન બંધ થાય એ જરૂરી છે. અમે તો એવું નક્કી કર્યું, આજુબાજુના સરપંચો સહી કરીને આપીએ અને આ બંધ થાય તો બહુ જરૂરી છે એમ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.